નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 6ના હિન્દી વિષયની dritiya satrant pariksha 2024ની જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોમાં આપણે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની અથવા તો પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને આજ દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેની પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે તે આપણી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે, જેમાં સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકોમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને આપણે મૂકેલા છે, જે તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરવો, તેની સરસ રીતે તૈયારી કરવી, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. દરેક શિક્ષક મિત્રોએ પણ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેવી, કારણ કે આ જે પીડીએફ છે તેની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિ આધારિત પ્રશ્નો મૂકેલા છે અને તેનું પુનરાવર્તન અને રિવિઝન તમે બાળકોને, વિદ્યાર્થીઓને કરાવશો તો એ પણ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તે મેળવી લેવું. આ પીડીએફ અથવા તો આ સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જો તમારે વોટ્સઅપ પર સીધી જ પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. ફરી એક વખત 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ સીધી તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. અહીંયા આપણે જે અસાઇનમેન્ટ અથવા તો જે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે તેમાં દરેક પ્રશ્નની સાથે સાથે તેમના જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓએ પ્રશ્નની સાથે જ જવાબ મળતા હોવાથી બીજી કોઈ પણ જગ્યાએ વાફા મારવાની કે ગોતવાની જરૂર પડશે નહીં. તેઓ એક જ જગ્યાએથી આ સમગ્ર પરીક્ષાલક્ષી પુનરાવર્તન જે છે, પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી શકશે અને તૈયારી કરી શકશે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે આ અસાઇનમેન્ટની મેળવી લેવી. મિત્રો, આ જે સોલ્યુશન છે તે બ્લુ પ્રિન્ટના આધારે આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે તૈયાર કરેલું છે, જેથી દરેક વિદ્યાર્થીઓને, શિક્ષક મિત્રોને, વાલી મિત્રોને ખૂબ જ ઉપયોગી સાબિત થાય તેવું છે. આ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર કે કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં. અધ્યયન નિષ્પત્તિના આધારે અને બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલું છે અને અહીંયા જેટલા પણ પ્રશ્નો લીધેલા છે તે તમારી પરીક્ષાની અંદર પૂછાવાના છે એ પ્રકારના જ પ્રશ્નો હશે. અને બીજું કે એક પ્રશ્ન પૂછાવાનો હશે તો એની જગ્યાએ આપણે એક કરતાં વધારે પ્રશ્નો મૂકેલા હશે, જેથી વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકે, અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટ ન આપી હોય તો સરસ મજાની કોમેન્ટ પણ આપી દેજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેટલા પણ ધોરણ 3થી 8ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને આ વિડીયો અવશ્ય સેન્ડ કરજો.